હા, હારા રૂપિયા તો ઘણા છે, પણ છો વાપરવા? અને કોકની સેવા કરીએ, કોકની બાપડીને, કોક દુખિયારીને આલું તો સારું થાય. પૈસા તો ઘણા ભગવાને આલ્યા છે, પણ પૈસા સારી જગ્યાએ વપરાય તો સારું. પૈસા બધા મારા સીઓ બધા વાપરી નાખશે પૈસા. ચલો હેડ, હું જઉં છું, કોક બેઠું હોય તો. શેમ બેટા હોય એકલો બેઠો છો? ઊભી થા બેટા. હા. શેમ હોય બેઠો છો એકલો?
હું આ દુનિયામાં એકલી છું, મારા દુનિયામાં કોઈ નહીં.
તારા મમ્મી પપ્પા?
કોઈ નહીં.
કોઈ નહીં? એવું છે એમ? એ મારા અંગત તાણ. બે. તને ભૂખ લાગી છે? તને ખાવું છે? હા, આથી હું તારો બધો ખર્ચો હું ઉપાડે. બધો તારા ભણવાથી મોડી ભણવાનું, તારા ખાવા પીવાનું, રહેવાનું અને તારા લગ્ન સુધીનો બધો ખર્ચો હું આલે. તું ચિંતા ના કર. હા, તારું કોઈ નહીં તો હું છું તારો, એટલું યાદ રાખજે. તારે શું બનવું છે ભણીને?
ડોક્ટર.
ડોક્ટર? જો, મારે ઘણા પૈસા છે, મારા ઘેર છે, મારા પણ બધું જ છે, બંગલો, ગાડી, મોટર બધું જ છે, પણ મારે છોકરો નહીં. પણ તું આજે ભગવાને મને છોકરો આલ્યું છે, મારી છોરી આલી છે. આજથી તું મારા ઘેર રહેજે, હું તને બધું ખાવું પીવું, બધી મારી મિલકત બધું તારું જ છે. એટલું સમજી તું મારા ઘેર રહેજે. તું ચિંતા ના કર. આ ઉપરથી ભગવાને મને મોકલ્યો હશે અને તું ભગવાનની લક્ષ્મી મારા ઘેર અવતાર લીધો, એ રીતે આજે તું મારા ઘેર હેડ બેટા, હેડ. મને ભગવાને ઘણું બધું આપ્યું હશે અને આપવાનું એ છે, બરાબર? બધા પણ પૈસો હોય તો કોઈ આવું અનાથ બાળક હોય, એના પાસે મા બાપ ના હોય, એને ખાવા ના મળતું હોય, આવું ચોક દેખાય રસ્તામાં પણ આપણે જોઈએ જ છીએ, તો તમે એને ખાવાનું પૂછી એને તમારાથી થતો એટલો પ્રયત્ન કરજો કે એનું બાળકની જિંદગી સુધરે અને બાળક એના સ્વનિર્ભર ઉપર બને અને જાતે મહેનત કરતું થાય. ત્યાં સુધી આપણાથી બનતા એટલા પ્રયત્નો કરી અને આ સેવામાં કાર્યમાં હાથ બટાઈએ, એટલો હું તમારા માટે આભાર માનું છું અને વિનંતી કરું છું કે આ વિડીયો અમારો ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, અમારી SK boys channel subscribe કરજો. આભાર.